તો હરેકૃષ્ણ મંદિર ભાડજ ખાતે નવા વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણની ધૂન સાથે સાથે ગોવર્ધન પૂજા, અન્નકૂટના દર્શન અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેની નિહાળવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. અન્નકૂટના દર્શન સાથે ગોવર્ધન પૂજામાં વિશેષ અન્નકૂટના ભોગ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા, જેના દર્શન માટે ભક્તો માટે ખુલ્લા મુકાયા હતા. સાથે જ મંદિર પરિસરમાં રથયાત્રા અને ગોવર્ધન પૂજાની એનિમેશન ફિલ્મ સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ભક્તો મોટી સંખ્યામાં ગોવર્ધન પૂજા ફિલ્મ નિહાળવા માટે પહોંચ્યા હતા.
આ બધા દર્શકોને આજે નવા વર્ષની અનેક અનેક શુભકામનાઓ, દીપાવલીની અનેક શુભકામનાઓ. અને આજે અહીં હરે કૃષ્ણ મંદિરમાં અમે એની ઉજવણી નિમિત્તે ભગવાન કૃષ્ણના એક બહુ જ વિશેષ લીલા જે ગોવર્ધન પૂજા એની ઉજવણી કરી રહ્યા છે, જેમાં નિમિત્તે ભગવાનને સવારે મંદિરના ભક્તો દ્વારા બનાવેલું વિશેષ અન્નકૂટનું ભોગ ધરાવવામાં આવ્યું હતું અને અત્યારે સાંજે ભગવાનને એક રથમાં મંદિર પરિસરમાં વિહાર કરાવીને મંદિરના ગૌશાળામાં ગૌ પૂજા કરવામાં આવી હતી. એ આ ગોવર્ધન પૂજાની એક પ્રથા છે જ્યાં ગાયની પણ પૂજા થાય છે. અને તે પશ્ચાત ભગવાનને અહીંયા મંચ પર આવીને એક મહા અન્નકૂટ બહુ જ મોટો 1000થી વધારે વ્યંજનોનો ભોગ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો છે અને ગોવર્ધનની પ્રતિમા પણ બનાવવામાં આવી છે. તો આ નિમિત્તે ભગવાનની જે ગોવર્ધન લીલા જે થઈ છે એના સ્મરણાર્થે આ ઉજવણી અમે મંદિરમાં કરી રહ્યા છે અને બધા દર્શકો આવીને આ અન્નકૂટના દર્શન અહીંયા લાવો લઈ રહ્યા છે.
નવું વર્ષ છે અને નવા વર્ષમાં હરેકૃષ્ણ મંદિર ભાડજ ખાતે ભગવાન શ્રી કૃષ્ણના ગોવર્ધન પૂજા અને વિવિધ જે કહેવાય કે રથ પૂજા, રથ વિહાર અને કહેવાય કે ભક્તો માટે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા છે. સાથે સાથે આપ જોઈ શકો છો ભગવાન શ્રી કૃષ્ણને અન્નકૂટનો પ્રસાદ અહીં અર્પણ કરવામાં આવ્યો છે. અવનવા જે પ્રસાદ ભગવાનને અન્નકૂટના અહીં જે ગ્રહણ કરાય ભગવાન માટે તે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને ખાસ ભક્તો અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા છે. ખાસ એક એનિમેશન ફિલ્મ પણ અત્યારે હાલ આપ જોઈ શકો છો કે દર્શાવવામાં આવી રહી છે અને ભક્તો અહીં મોટી સંખ્યામાં આ ફિલ્મ નિહાળી રહ્યા છે. નવા વર્ષની ઉજવણી હોય અને હરેકૃષ્ણ મંદિર ખાતે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. ભગવાન રામધૂન, શ્રી કૃષ્ણની ધૂન અને વિવિધ અન્નકૂટનો પ્રસાદ ગ્રહણ કરવામાં આવતો હોય છે, ભગવાનને અર્પણ કરવામાં આવતો હોય છે. સાથે સાથે અહીં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે. ખાસ જે રથ વિહારનો કાર્યક્રમ પર કર્યા બાદ અત્યારે જે ગોવર્ધન પૂજા અને ખાસ અન્નકૂટનો પ્રસાદ અને એનિમેશન ફિલ્મ જે ભગવાનની છે તે અહીં દર્શાવવામાં આવી રહી છે અને લોકો ભક્તો અહીં નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે.
होना ही चाहिए। इनकी खुशहाली मेरे हाथों में है।
કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, Gujarat first, Bhadaj, Ahmedabad.
इन्हें ज्ञात होना चाहिए कि मैं बारिश का स्रोत हूं जो इनके।